હવે તારે ગાવાનું કે નથી ગાવાનું?
આ ગાઈ નાખવાનું.
પાકું? હાલ ગા.
જો મને નહીં આવડે તો એમ ન કોઈ ખરાબ કોમેન્ટ ન કરતા કે તમે ન હાલો કે નહીં આવો કે નહીં આવડે. ઓકે,
કોઈ છે ને પ્લીઝ કોઈ ખરાબ કોમેન્ટ ન કરતા, જેવો આવડે એવો આપણે સાંભળીએ. તમે પણ સાંભળો, હું પણ સાંભળું, કેમ કે મેં નથી સાંભળ્યું કે એને હીરામાંથી કયું ગીત ગમતું.
જો હું સિંગર નથી એટલે મને કાંઈ બહુ સારું આવડતું નથી. આ પ્રદીપની ફરમાઈશ છે, પ્રદીપ માટે ગાઉં છું. ઓકે, મેરે
હાલો ગા. જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મજામાં જ હશે એવી આશા રાખું છું, કેમ કે રીન્કુ એવું બોલે છે.
હે
જો રીન્કુ કાંઈક કરે છે. કેમ છો, મજામાં?
મજામાં તો હોય ને, આપણે શું હોય, મહેમાન આવે.
હું થોડાક આમ આગળ રહ્યો ને તો હરખા આવો. મજામાં?
જય માતાજી પીજી પરમારને, જય દ્વારકાધીશ બધાયને.
પછી
તો કેમ છો મિત્રો, તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આની પહેલાના વ્લોગ જોઈ આવજો અને કેવા લાગે એ આ કે હાલ શું કહેવાય આ વ્લોગમાં કે
નકરું હું પણ નકરું હું આ બ્લોગમાં કહેજો ને આમાં કહેજો ને ઓલા કેવા લાગ્યા, બધા જોવે જ છે. જો ઓલો બ્લોગ કેવો લાગ્યો, આ બ્લોગ કેવો લાગ્યો, બીજી કઈ વાત આવે તારા નવી? એ હમણાં એક ગીત ગાતી હતી, સંભળાવ તો ખરા. તીર્થ નામ નો સંભળાય તો તીર્થ નું છે, તીર્થ નું લેને સંભળાવ.
હું બોલતી જ અમને બોલતા ન મને બોલતા આવડે એવું બોલું.
હું બોલ, હું બોલતા આવડે તને? હે, તને શું બોલતા આવડે? હે,
તમને બહુ સારું આવડે ને એટલે તમારે બોલવાનું, હું આજથી કાંઈ બોલીશ નહીં. ઓકે
ઓકે ઓકે ઓકે કે તો ઓકે ઓકે.
ઓકે ઓકે. શું બનાવ્યું? સુગંધ હારી આવે.
સેવ બનાવે તીર્થ બાજુમાં. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. જોઈએ આખો દિવસ શું કરે છે એવું નહીં. અહીંયા એમ કીધું છે હું બોલીશ નહીં, પણ બોલશે ખરી, કેમ કે એને બોલ્યા વિના તો હાલતું નથી. લે લે લે, અહીં તો ડોકો કાઢ. અમારે જો રીન્કુ દુકાને બેઠી બોલી ગઈ ને. સારું, તો જમવાનું છે, જમી લઈએ. તીર્થુભાઈ જો મોબાઈલ જોવે છે. My favourite છે કળથી, કળથી હે. તાર ખાવાની છે? નથી ખાવાની? જો કળથી છે. સારું, તો જમી લઉં, મજા આવી જાય આજે તો. પેલા કે ખાતી ને ખાતી નથી, હું જો ખાવા મને કેમ ખાય જો. ઉકા કાઢે હો પણ. તો બીજું કાંઈ છે? હે, લાય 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 જોઈ. તો ફરમાઈશના વિડીયો તો એ બની ગયા છે અને બીજી એક રીલ્સ બનાવતી ચણિયા ચોળીમાં તે બનાવે છે. જો રીન્કુ, હાય,
બાય.
કેમ બોલી ગઈ ને? સવારની નહોતી બોલતી. જો બતાય તમ બતાવ તો, આખી રીલ્સ તો બનાવી નાખી છે. વાહ, જો કેવી લાગે. હું હમણાં ચણિયા ચોળીનો મેં બ્લોગ બનાવ્યો હતી, એવડી છે બધી. કેવી લાગે તે કોમેન્ટ બોક્સમાં કહેજો. કા યસ ને, કેમ છો મજામાં? રીલ્સ બનાવી નાખી? બનાવી નાખી ને? હે જીપ છે ને આ તો આ તો એટલે મોટો જીબડો છે ને, તો મૂંગી કેમ થઈ ગઈ? <laughs> ફોનમાં વાગે
હવે પાછો સોટાડજો ને, બાંધી દો કાંઈક, માં ડીબી નાખીએ, માં મારશે.
હે.
હું હરગવો નતો ને,
હાલે હરગવો તોડ નાખ્યો.
હરગવા નથી, આવડે છે.
હરગવો છે, જોઈ લે, હરગવો છે જો.
હા.
હવે સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. થોડી ઘણી રીલ્સ એને બનાવી તે બનાવી નાખો. થોડી ઘણી રીલ્સ બનાવી છે ને તારે? હે બનાવી નાખી ને? એકાદું ગીત તો ગા. ગીત અત્યારે ગા, હાથ કપડામાં ગીત ગા, મસ્તીનું મારા માટે ગા.
પછી ગાઈશ ઘરે. ના,
મારા સમ છે
ઘરે જઈને ગાઈશ ઘરે.
એક ગાન તીર્થના હમ છે, કોઈ નથી. એક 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 જરાક ગાન મસ્ત.
તો મારે થોડું પાકું કરવું પડે.
ના ના, આમને ગમે તે તને આવડે, ગમે તે, એવું નથી કહેતો કે
એક મિનિટ, પેલા ઉભા થોડુંક હું પાકું કરી લઉં.
ના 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 ના, ગાય જ નહીં. લે ને
મગજમાં આવું જ હોય ને કે ગીત.
ગમે તે ગાવા મને,
તમે એક લાઈન આપો.
ગમે તે ગા. તો ફરમાઈશના બધું વિડીયો રીલ્સ બીલ્સ બનાવવાનું બની ગયું છે ને હવે આવી ગયા છે ઘરે. રીન્કુ શું કરે હવે? એક તે મને કીધું તું હું ઘરે જઈને ગીત સંભળાવીશ, તો ગીત તારે મને સંભળાવવાનું છે, કેમ કે આ બધા ક્યારના વાટ જોવે છે કે રીન્કુ હમણાં ગીત સંભળાવ, તો ગીત સંભળાવો.
કયું ગામ?
જે તને મજા આવે ગીત મને સંભળાવ. આમ કરું યાર થોડી
મને કેવું ગમે?
અહીંયા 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 આવી આવ્યો. સારું, હવે તીર્થનો ફોટો ના અમે ત્રણેય સિવાય કાંઈક સંભળાય લે. સરસ મજાનું ગમે તેવું તમે ગમે ને એવું ગીત ખાલી અમને સંભળાવવાનું છે.
સરસ મજા નહીં, પણ એક જે હું હીરા ઘસતી ને ત્યારે મને બહુ ગમતું એ ગીત.
એટલે હીરા એટલે શું ઘસતી?
થોડું હું જ્યારે હીરા ઘસતી, સોરી ચોખ્ખી ભાષામાં હીરા ઘસતી ને ત્યારે મને એ ગીત ગમતું.
ડાયમંડ. હા,
એક મારી ફ્રેન્ડ હતી બાજુમાં, એને પણ ગમતું મને.
આમાં જો મોબાઈલમાં. હા, તારી ફ્રેન્ડ ને એને ગમતું પછી.
હા, તો એ ગીત ગાવે એમ.
હા તો ગા.
કેવું ગાવ, ગુજરાતી, હિન્દી?
કેમ કે એ હીરા ઘસતી એને કયું ગીત ગમતું એ તો મને નથી ખબર. હવે આપણે તમે પણ હું પણ જાણું કે કયું એને ગીત ગમતું ને તમને પણ ખબર પડે કે એને કયું હીરા ઘસતી ને ત્યારે ગીત ગમતું. સંભળાવ હાલ.
એટલે બહુ જૂનું છે, એવું કઈ બહુ હાવ નવું નથી થયું, 10 વર્ષ જૂનું છે, પણ તોય ત્યાં ગાવ. હિન્દી ગાવ, ગુજરાતી?
હિન્દી.
બે ગમે છે, હિન્દી ગમે, ગુજરાતી ગમે.
તો પેલા હિન્દી ગા.
હિન્દી ગાવ, ગુજરાતી નહીં ગાવ તો ગમે એક ફરમાઈશ પૂરી થશે.
હિન્દી.
ગાવ કે ન ગાવ?
ગા જલ્દી લે ને ગા. જો આવું ખેલ કરે છે. તમને નથી સંભળાવતી ને મને નથી સંભળાવતી, એટલે બધા સાથે ઇગ્નોર છે આપણા માટે.
હમ.
આવું કરવાનું બધા સાથે અમારે.
હમ.
સારું, બાય, મળીએ. સંભળાય ના ને કઈ એક ઢોલ મૂકી દે લે.
થોડુંક કટ કરી નાખ, થોડુંક કટ કરી નાખ, ઘડીક બંધ કર.
હવે તારે ગાવાનું કે નથી ગાવાનું?
આ ગાઈ નાખવાનું.
પાકું? હાલ ગા.
જો મને નહીં આવડે તો એમ ન કોઈ ખરાબ કોમેન્ટ ન કરતા કે તમે ન હાલો કે નહીં આવો કે નહીં આવડે. ઓકે, મને
કોઈ છે ને પ્લીઝ કોઈ ખરાબ કોમેન્ટ ન કરતા. જેવો આવડે એવો આપણે સાંભળીએ. તમે પણ સાંભળો, હું પણ સાંભળું, કેમ કે મેં નથી સાંભળ્યું કે એને હીરામાંથી કયું ગીત ગમતું.
જો હું સિંગર નથી એટલે મને કાંઈ બહુ સારું આવડતું નથી. આ પ્રદીપની ફરમાઈશ છે, પ્રદીપ માટે ગાઉં છું. ઓકે.
હાલો ગા.
મેરે દિન ખુશી સે ગાએ. <laughs> જો તમે ના શું કરવા કાઢો છો?
લે દાંત મેં કાઢ્યા ભાઈ, મેં દાંત નથી કાઢ્યા. અલે ગા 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 ને કોઈ દાંત નથી કાઢતું બાપા. હવે તું તો પછી ન ગાવું તો ના પાડી દે, તો પછી બહુ માન એટલું બધું ખાય પાછું એમ.
હાલ ઈ કાઢી નાખો.
છેલ્લી દાન કહું છું, તારે ગાવાનું હોય તો ગા, નકર પછી રહેવા દો.
ઓકે ઓકે, ગાઈ નાખો.
બરોબર છે? હા બા
मेरे दिन खुशी से झूमे गाए रातें, पल पल मुझे डुबाए जाते जाते, तुझे जीत जीत हारू, ये प्राण प्राण वारू, हाय से मैं निहारू, तेरी आरती उतारू, तेरे नाम से है मेरे साथ.
જે હો. હા જે હો. વાહ, કેટલું મસ્ત ગાયું બાબુ, બહુ મસ્ત ગાયું. મને તો ગમ્યું. તમને કેવું લાગ્યું કેવું નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો. Thank you so much દીકા, મસ્ત ગીત ગાયું મારા માટે.
દાંત કાઢે છે, ખોટા છે, જો દાંત કાઢે.
ના ના, કસમથી જો તીર્થના સમખાઈને કહું છું, બહુ મસ્ત ગાયું, મને બહુ ગમ્યું, બહુ ગમ્યું. Thank you મારા માટે ગીત ગાયું. બસ જિંદગી ભર આવો નવો સાથ રાખજો.
હે, તમે મારતા નહીં. હા, એક મારી તમે જો કે હું તો ફરમાઈશ પૂરી કરું એનું પેમેન્ટ લઉં છું, પણ આ તમારી ફરમાઈશ મેં પૂરી કરી એનું મને પેમેન્ટ એ આપો કે મને છે ને કોઈ દી મારતા નહીં.
ઓકે ઓકે.
હા, નકર હામો ધોકો પડશે, કેમ કે આ 21મી સદી છે, 20મી નહીં.
ઓકે.
Okay, yes.
કોઈ માર નો
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ઓકે.
ઓકે.
હવે તો કપડા
ચેન્જ કરી લઈએ, રસોઈ બનાવવાની છે, કપડાં હેંકેલવાના છે, તીર્થ લઈ આવો. બાય.
તો ઘરમાં આવ્યા ને આ બધા ગાંડા છે, મીંદડીના બસ્સા પકડે. આમ જો, આમ જો. શું થાય? મારી નાખશો એટલે.
નખ મારે છે, નખ મારે.
હે, જો કેવું બેઠ.
અરે પડી જશે એમ કરવા. હેઠળ મૂકી દવાય.
એ આમ જો, આમ જોઈ જો તમે, જો આ ગાંડો છે, મીંદડી બસું નહીં રખાય.
આવી જશે. અરે હેઠળ નીકળશે નહીં.
આમ જો, આમ જો, એ બાકુસા ભરી જશે.
દીધું ફેસ તમે
એ કડી ગયું. આમ જો ઘેરી લીધું એને.
દીધું બાખોસા ભરી જાહે હો. દીધું બાખોસા ભરી જાહે.
તાને રમાડું એલી.
એમ મને બીક લાગે, આમ નખ મારી દે.
આમ જોઈ મોઢું જોઈએ કરે.
મને ન ગમે. આમ એની માં હોય ને તો દીધું ને એવી ફાટે ને આને બહુ બીક લાગે છે.
એ એવું ન કરો, મૂક્યા જાઓ, મૂક્યા જાઓ એને, મૂક્યા.
હે, દૂધ પાવા લાવ્યા છે.
ઠેક એવું છે, દૂધ પાય છે ભાઈ. જોઈ બે કેવું કીધું,
નીકળતું નથી એમ તો આમ ઢીલું જ છે.
જો દૂધ પીવે એક, જો પીલે દૂધ,
હવે આને શું કરવું હવે?
જો દૂધ પીવે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો. જમી બમીને ફ્રેશ થઈ ગયા, તમે જોયું તો હશે મીનડા ને બિનડા ને કયક રમાડ્યો અમારે તીર્થ.
આ નુકસાન, નકરું નુકસાન.
આમ જો અમારે આ તીર્થભાઈ નકરું મૂકશે ને, આ ક્યાંથી તોડ નાખ્યું?
આમાં સમજો, હાવ નવરી કરી કાઢી.
આમ જ કાઢ નાખ્યું બોલ.
તમે કાચ તોડ્યો અને એને ઈ હાવ કાઢી નાખ્યો.
એવું એમ
ઓલો કાસે તોડ નાખ્યો. અને આમ જો આ ઘરની હાલત.
બરાબર. જો આમ જોવો તમે, આમ જોવો, જોવો, આમ જોવો.
બે બસ આ હેઠ હાલવા ગયા હતા, માઇન માઇન કાઢ્યા. કાઢી ગયો.
સારું, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને આ વધુમાં વધુ શેર કરજો ગમ્યો હોય તો. તો બધાને જય માતાજી કહી દો.
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કાંઈ ન કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ તો કરી લેજો.
હા, સબસ્ક્રાઇબ કરજો ક્યાં તો સબસ્ક્રાઇબ કરજો કહેજો.
મેં એને બસું કેમ કરતું તું તીતું?
સારું, બાય બાય.
પેલા પૂછો
તીતુ ટાટા કહી દો. ટાટા ટાટા રીંગુ. તો બધાને બાય બાય, ગુડ નાઇટ, સુઈ જાય.
તીતું એને ભાઈ બંધો હારે વાતું.